નમસ્કાર દર્શક મિત્રો, શ્રી નાલંદા પ્રાથમિક શાળા મહુવામાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલવાળું બટન દબાવી દેશો, જેથી કરીને તમને તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં સમયસર મળતી રહેશે. આજ રોજ તારીખ 20/7/2024 વાર શનિવારના રોજ DPT બીજો બૂસ્ટર ડોઝ તેમજ ધનુર અને ડિપ્થેરિયા TD રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને શ્રી નાલંદા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કેતનભાઈ ત્રિવેદી અને શાળાના વિદ્યાર્થીઓ અને તેમના તમામ વાલીઓએ રસીકરણ કેમ્પમાં સાથ સહકાર આપ્યો અને તમામ વિદ્યાર્થીઓએ રસીકરણ કરાવ્યું. તેનો આ વિડીયો માધ્યમની ઝલક છે, જેથી કરીને નવા નવા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને પ્રેરણા બને. દર્શક મિત્રો, શ્રી નાલંદા પ્રાથમિક શાળાની ખાસિયત અવગણી છે. શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓને સ્નેહરૂપી શિક્ષણ, દર વર્ષ વાર્ષિક રમોત્સવનું આયોજન, વાર્ષિક પ્રવાસનું આયોજન, શાળામાં અવનવી ઇતર પ્રવૃત્તિઓનું આયોજન. તો વાલી મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ શ્રી નાલંદા પ્રાથમિક શાળા મહુવાની મુલાકાત લો. આભાર. અને હા, આ વિડીયોને હજુ લગી તમે લોકોએ લાઇક ના કર્યો હોય તો એક લાઇક કરો, એક કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલવાળા બટનને દબાવી દેશો, જેથી કરીને તમામ વિડીયોની નોટિફિકેશન આપના મોબાઈલમાં સમયસર મળતી રહેશે. અને આ વિડીયો જેમ બને એમ તમારા મિત્રો સર્કલ અને કુટુંબમાં શેર કરો, જેથી કરીને બધા વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહન મળે.